નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત બીજા સેમેસ્ટરનું પહેલું પ્રકરણ એટલે કે રાશિઓની તુલનાની આગળ ચર્ચા કરશું. અત્યાર સુધી આપણે 1થી 4 પ્રશ્નો તેમજ થિયરી સારી રીતે સમજી ગયા, એટલે હવે આ દાખલા ગણવા આપણા માટે સહેલા થશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ગાલા સ્વાધ્યાય પોથીનું પ્રકરણ 7 પ્રશ્ન 5થી આજના વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો દાખલો છે કે અનિલ પાસે અમુક રકમ હતી, તેમાંથી તેણે 80% રકમનો ખર્ચ કર્યો. જો અનિલ પાસે રૂપિયા 1200 વધ્યા હોય તો પહેલાં તેની પાસે કેટલી રકમ હતી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ટકા આપેલ છે એટલે આપણે ખ્યાલ જ હોવો જોઈએ કે ટકા કુલ હંમેશા 100 જ હોય છે. એટલે આમાં એવું કીધું છે કે અનિલે 80% ખર્ચ કર્યો છે, એટલે કે 100% એની પાસે હતા એમાંથી એણે 80% રકમનો ખર્ચ કર્યો છે, તો બાકી એની પાસે બચ્યા કેટલા? તો કે 20% બચ્યા છે. તો રૂપિયા 20 બચત થઈ હોય તો તેની પાસેની રકમ કેટલી હોય? તો કે 100 રૂપિયા રકમ હોય ત્યારે એણે 20 રૂપિયા બચત કરી હોય, કેમ કે 80 રૂપિયા એણે ખર્ચ કર્યો છે એટલે કે 20 રૂપિયા બચત થઈ હોય. હવે અહીં આપણે દાખલામાં આપી છે કે રૂપિયા 1200ની બચત થઈ છે, એટલે કે 1200 રૂપિયા એની પાસે વધ્યા છે, તો 1200 એ કુલ રકમ કેટલી હશે? આ ત્રિરાશિ આપણે મૂકી કે 20 100, તો 1200 એ કેટલા? તો આપણે શીખી જ ગયા છે કે ત્રિરાશિમાં પ્રથમ રકમ છે એ છેદમાં આવશે, એટલે કે 20 છેદમાં આવશે અને 100 ગુણ્યા 1200 થશે. તો 20 પંચા 100 અને 1200 ગુણ્યા 5 એટલે રૂપિયા 6000, એટલે કે આમ અનિલ પાસે પહેલાં રૂપિયા 6000 હોય. ત્યારબાદ બીજો દાખલો પણ એવો જ છે કે એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ અને 20%ને ફૂટબોલ પસંદ છે, બાકીના લોકોને અન્ય રમતો પસંદ છે. જો અન્ય રમત પસંદ કરનાર 2000 માણસો હોય તો તે ગામની કુલ વસ્તી કેટલી હશે? તો અહીં પણ એવી જ રીતના ક્રિકેટ પસંદ કરનાર 70 અને ફૂટબોલ પસંદ કરનાર 20, એટલે કે કુલ 90 થયા. હવે કુલ પર્સન્ટેજ હંમેશા 100 જ હોય છે, 100માંથી 90 બાદ કરશું એટલે કે 10% જે આવશે એ 10%ને અન્ય રમત પસંદ છે. હવે આ અન્ય રમત પસંદ કરનાર માણસોની સંખ્યા કેટલી છે? તો કે 2000, એટલે કે 10,000 એ 2000 છે, તો 100એ કેટલા થશે? આ રીતે ત્રિરાશિ મૂકશું એટલે આપણને જવાબ મળશે 10એ 2000, 100એ કેટલા? તો 2000 ગુણ્યા 100 અંશમાં આવશે અને 10 છેદમાં આવશે, 0 0 ઉડી જશે. 2000 ગુણ્યા 10 કરશું એટલે જવાબ આવશે 20,000, એટલે કે ગામની કુલ વસ્તી હશે 20,000. ત્યારબાદ આગળ આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે એક ડ્રેસની છાપેલી કિંમત રૂપિયા 2400 છે. વેપારી છાપેલી કિંમત પર 20% વળતર આપે છે, તો ડ્રેસ ખરીદવા કેટલી રકમ આપવી પડે? વળતર એટલે શું એ આપણે શીખી ગયા છે કે વળતર હંમેશા શું થાય? તો કે વળતર બાદ કરવામાં આવે, જે કિંમત હોય છાપેલી કિંમત તેમાંથી વળતર બાદ કરવામાં આવે. તો આપણે સૌપ્રથમ 2400ના 20% કરશું. તો 2400ના 20% કરશું એટલે આપણે જવાબ મળશે 2400 ગુણ્યા 20ના છેદમાં 100 બરાબર 480 રૂપિયા આપણને જવાબ મળશે. આ વળતર જે 480 છે એ 2400માંથી બાદ કરશું એટલે આપણે ચૂકવવાની રકમ આવશે રૂપિયા 1920. ત્યારબાદ આગળ આપણે ચોથો દાખલો જોઈએ કે એક મોબાઈલ ફોન 5% વળતર કપાયા પછી રૂપિયા 20,900માં વેચાણે મળે છે, તો મોબાઈલ ફોનની છાપેલી કિંમત કેટલી હોય? તો અહીં આપણને વળતર બાદની કિંમત આપેલી છે, તો આપણે ધારી લઈએ કે ધારો કે છાપેલી કિંમત 100 રૂપિયા છે અને એના ઉપર વળતર 5%, એટલે કે 100ના 5% તો 5 રૂપિયા જ થાય, એટલે 5 બાદ કરશું એટલે કે આપણે 95 આવશે જે છાપેલી કિંમત એટલે ચૂકવેલ કિંમત હોય. તો જો 95 રૂપિયા વેચાણ કિંમત હોય તો છાપેલી કિંમત કેટલી હોય? તો કે 100 રૂપિયા હોય. તો એવી જ રીતે આપણે રકમમાં આપેલ છે 20,900, તો 20,900 એ છાપેલી કિંમત કેટલી હશે? તો ત્રિરાશિ આપણી મુકાઈ ગઈ છે, તો ત્રિરાશિ મુજબ પ્રથમ રકમ છે એ છેદમાં આવશે, બીજી અને ત્રીજી રકમ અંશમાં ગુણાકારમાં આવશે, એટલે કે 100 ગુણ્યા 20,900 છેદમાં 95. હવે છેદ ઉડાડતા આપણને જવાબ મળશે રૂપિયા 22,000. ત્યારબાદ પાંચમો દાખલો છે કે ટીવીની વેચાણ કિંમત રૂપિયા 32,000 છે, તેના ઉપર 8% જીએસટી આપવો પડે છે, તો ટીવી ખરીદવા કેટલી રકમ આપવી પડે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે વેચાણ કિંમત રૂપિયા 32,000, તેના ઉપર પ્લસ કરવાના છે કે જીએસટી 8%, એટલે આપણે 32,000ના 8% કરશું, એ આપણને સારી રીતે આવડે જ છે, એટલે કે 32,000 ગુણ્યા 8ના છેદમાં 100, તો આપણને જવાબ મળશે રૂપિયા 2,560. એટલે કે કુલ ખરીદ કિંમત કેટલી થશે? તો કે 32,000 પ્લસ 8% લેખે જીએસટી 2,560, એટલે કે જવાબ આવશે આપણો રૂપિયા 34,560 આપણે ટીવી ખરીદવા માટે ચૂકવવા પડશે.
ત્યારબાદ છઠ્ઠો દાખલો છે કે કનુભાઈનો માસિક પગાર રૂપિયા 15,000 હતો. તેમના પગારમાં 20% વધારો થયો. હવે તેમનો માસિક પગાર કેટલો થયો? તો ધારો કે કનુભાઈનો મૂળ પગાર રૂપિયા 100 છે, એમાં 20%નો વધારો થતાં તેનો પગાર 100 પ્લસ 20 એટલે કે 120 થશે. તો 100 પગાર હોય તો હવે નવો પગાર 120, તો 15,000 પગાર હોય તો નવો પગાર કેટલો થશે? ત્રિરાશિ મુકાઈ ગઈ છે તો 100 છે એ છેદમાં આવશે, 120 ગુણ્યા 15,000 ઉપર આવશે, 0 0 ઉડી જશે એટલે 120 ગુણ્યા 150 કરશું એટલે આપણે જવાબ આવશે 18,000. એટલે કે કનુભાઈનો માસિક પગાર રૂપિયા 18,000 થયો હોય. ત્યારબાદ આપણે છઠ્ઠો દાખલો જોઈએ કે નીચેના પ્રશ્નોના જવાબ આપો, લખો. એમાં પહેલો દાખલો છે કે રૂપિયા 10,000નું 10% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપ સાદા વ્યાજના સૂત્રો જાણો જ છો કે સિમ્પલ ઇન્ટરેસ્ટ એસઆઈનું સૂત્ર શું છે? તો કે પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100. તો અહીં પી બરાબર છે રૂપિયા 10,000, આર બરાબર છે 10% અને ટી બરાબર છે 2 વર્ષ. એટલે કે એસઆઈ બરાબર પીઆરટી છેદમાં 100. પીની જગ્યાએ આપણે 10,000 મૂકશું ગુણ્યા આરની જગ્યાએ 10 મૂકશું અને ટીની જગ્યાએ 2 મૂકશું છેદમાં 100. 0 0 ઉડી જશે એટલે 100 ગુણ્યા 10 ગુણ્યા 2 એટલે કે જવાબ આપણો આવશે 2000. એટલે કે સાદું વ્યાજ રૂપિયા 2000 મળે. ત્યારબાદ બીજો દાખલો છે કે રૂપિયા 8,000 એક સરાફી પેઢીમાં ચક્રવૃદ્ધિ વ્યાજે 5%ના દરે મૂક્યા, 2 વર્ષના અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળે? તો અહીં આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર આપ જાણો જ છો કે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 એની એન ઘાત. હવે પી બરાબર 8,000 રૂપિયા છે, આર બરાબર 5% છે, એન બરાબર ટી બરાબર 2 વર્ષ છે, એ બરાબર આપણે વ્યાજ સહિત એટલે કે વ્યાજ મુદલ આપણે શોધવાનું છે. તો આપણે કિંમત મૂકશું સૂત્રમાં. પીની જગ્યાએ 8,000 કૌંસમાં 1 વત્તા આરની જગ્યાએ 5 છેદમાં 100 અને એનની જગ્યાએ 2. તો 8,000 100 એકુ 100 વત્તા 5 એટલે કે 105ના છેદમાં 100 એની 2 ઘાત, એટલે કે 105ના છેદમાં 100નો વર્ગ છે, એટલે કે 2 વખત ગુણાકાર છે, એટલે કે 8,000 ગુણ્યા 105ના છેદમાં 100 ગુણ્યા 105ના છેદમાં 100. અહીં સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 8,820, એટલે કે વ્યાજ સહિત રકમ થશે રૂપિયા 8,820.
ત્યારબાદ આપણે ત્રીજો દાખલો જોઈએ કે રૂપિયા 4000ના 10% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે પ્રથમ વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ જ સરખું જ થાય, એટલે એમાં તો કોઈ જાતનો તફાવત નહીં આવે, પણ બીજા વર્ષના વ્યાજ અને સાદા વ્યાજમાં ચક્રવૃદ્ધિ વ્યાજમાં તફાવત જોવા મળે છે. એટલે આપણે ગણતરી કરીને જોઈએ તો સૌપ્રથમ આપણે સાદું વ્યાજ શોધશું. સાદા વ્યાજનું સૂત્ર આપણને ખબર જ છે કે એસઆઈ બરાબર પીઆરટી છેદમાં 100, અથવા તો આપણે પેલું સૂત્ર વાપરીએ કે આઈ બરાબર પીઆરએન છેદમાં 100 તો પણ ચાલે. અહીં પી બરાબર 4000 છે, આર બરાબર 10 છે, ટી અથવા તો એન બરાબર 2 છે, એટલે કે 4000 ગુણ્યા 10 છેદમાં 2 ભાગ્યા 100, 0 0 ઉડી જશે, એટલે કે 40 ગુણ્યા 10 ગુણ્યા 2 એટલે કે રૂપિયા 800 સાદું વ્યાજ આવશે. તો એવી રીતના ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100ની એન ઘાત. તો 4000 કૌંસમાં 1 વત્તા આરની જગ્યાએ 10ના છેદમાં 100 એની 2 ઘાત. તો 4000 ગુણ્યા 100 એકુ 100 વત્તા 10 એટલે કે 110ના છેદમાં 100 એની 2 ઘાત. તો 4000 ગુણ્યા 110ના છેદમાં 100 ગુણ્યા 110ના છેદમાં 100, 0 0 ઉડી જશે, એટલે 40 ગુણ્યા 11 ગુણ્યા 11 એટલે કે રૂપિયા 4840 એ વ્યાજ મુદલ આવશે. તો વ્યાજ શોધવા માટે થઈને આપણે 4840માંથી 4000 બાદ કરશું એટલે કે રૂપિયા 840 વ્યાજ આવશે. એટલે કે સાદું વ્યાજ આપણે 800 આવ્યું અને ચક્રવૃદ્ધિ વ્યાજ 840 આવ્યું છે. તો આ બંને વચ્ચેનો તફાવત 840માંથી 800 બાદ કરશું એટલે કે રૂપિયા 40 તફાવત આવશે. ત્યારબાદ આપણે પ્રવૃત્તિ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, વધુને વધુ તમારા મિત્રોમાં ચેનલ શેર કરો. વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિમાં પહેલી પ્રવૃત્તિ જોશું કે રૂપિયા 20,000નું 10% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો આ દાખલો પણ આ જ પ્રમાણે આપણે ગણવાનો છે. પી બરાબર રૂપિયા 20,000, આર બરાબર 10% અને એન બરાબર 3 વર્ષ. તો સૂત્ર બેમાંથી કોઈ પણ એક સૂત્ર તમે વાપરી શકશો, એસઆઈ બરાબર પીઆરટી છેદમાં 100 અથવા તો આઈ બરાબર પીઆરએન છેદમાં 100. પી બરાબર અહીં 20,000 છે, આર બરાબર 10 છે અને એન બરાબર 3 છે. તો 20,000 ગુણ્યા 10 ગુણ્યા 3 ભાગ્યા 100 એટલે કે આપણે આઈ બરાબર જવાબ આવશે 6000. એવી જ રીતના ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100ની એન ઘાત. તો 20,000 ગુણ્યા 1 વત્તા 10ના છેદમાં 100ની 3 ઘાત, 20,000 ગુણ્યા 100 એકુ 100 વત્તા 10 એટલે કે 110 છેદમાં 100 એની 3 ઘાત.
તો 20,000 ગુણ્યા 110ના છેદમાં 100 ગુણ્યા 110ના છેદમાં 100 ગુણ્યા 110ના છેદમાં 100. તો અહીં જેટલા જીરો ઉડતા હશે એટલા ઉડાડી નાખશું, પછી સાદું રૂપ આપશું એટલે કે 20 ગુણ્યા 11 ગુણ્યા 11 ગુણ્યા 11, એટલે કે આપણે જવાબ આવશે રૂપિયા 26,620. આ એ બરાબર જવાબ આપ્યો છે. તો આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટે એમાંથી પી બાદ કરશું, એટલે કે એ માઇનસ પી. તો 26,620 ઓછા 20,000 એટલે કે 6,620. હવે તફાવત શોધવા માટે થઈને બંને વ્યાજ આપણી પાસે આવી ગયેલ છે, 6,620 અને 6,000 છે સાદું વ્યાજ. તો 6,620માંથી 6,000 બાદ કરતાં આપણો તફાવત આવશે રૂપિયા 620. ત્યારબાદ બીજો દાખલો છે કે એક ટીવી રૂપિયા 21,000માં ખરીદવામાં આવ્યું. એક વર્ષ પછી આ ટીવીની કિંમતમાં 5% ઘટાડો થયો. આ ટીવીની એક વર્ષ પછીની કિંમત કેટલી હોય? તો આ તો સાવ સહેલો દાખલો છે કે 5%નો ઘટાડો થયો એટલે કે કિંમત ઘટી. તો આપણે શું કરશું? સૌપ્રથમ 21,000ના આપણે 5% કરશું. 21,000ના 5% એટલે કે 21,000 ગુણ્યા 5ના છેદમાં 100. તો 0 0 ઉડી જશે, 210 ગુણ્યા 5 કરશું એટલે કે 1,050 આવશે. તો એક વર્ષ પછીની કિંમત કેટલી થશે? તો કે 21,000માંથી 5% ઘટાડો, 1,050 આપણે બાદ કરશું એટલે જવાબ આવશે રૂપિયા 19,950. એટલે કે ટીવીની એક વર્ષ પછીની કિંમત હશે રૂપિયા 19,950. એના સિવાય આગળ આપણે ત્રીજી પ્રવૃત્તિ આપેલ છે કે કોઈ મોલમાં જઈ જુદી જુદી વસ્તુઓ પર મળતા વળતરની માહિતી જાણો. વસ્તુની છાપેલી કિંમત કરતાં કેટલી રકમ ઓછી આપવી પડે છે તેની માહિતી મેળવો. તમે ક્યારેય પણ મોલમાં જાઓ તો આ વસ્તુ તમે તમારા મમ્મી પપ્પા સાથે જોજો, જેથી તમને ખ્યાલ પડે. એવી જ રીતના રાષ્ટ્રીયકૃત બેંકની મુલાકાત લો. હાલમાં વ્યાજે રકમ મૂકવાથી કેટલા ટકા વ્યાજ મળે છે તે જાણો. મુદત પ્રમાણે કેટલો વધુ ફાયદો થાય છે તે માહિતી મેળવો. ત્યાં જઈને પૂછો કે ભાઈ, હું આટલી રકમ વ્યાજે મૂકું તો મને આટલા સમય પછી કેટલા મળે, આટલા સમય પછી કેટલા મળે અને વ્યાજનો દર કેટલો છે તે ત્યાં બેંકમાં જઈને માહિતી મેળવો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ પૂરું થાય છે. હવેના પછીના વિડીયોમાં આપણે આગળના પ્રકરણની ચર્ચા કરશું, જે પ્રકરણ 9, 10 માટે ખૂબ જ અગત્યનું છે. તો વ્યવસ્થિત રીતે ધ્યાન દઈને આપણે સારી રીતે સમજશું. તો આ પ્રકરણ વારંવાર પુનરાવર્તન કરતા રહેવું, કેમ કે આ પ્રકરણ આપણે સાતમામાં શીખી જ ગયા છીએ, સાવ સહેલું પ્રકરણ છે. તો વિદ્યાર્થી મિત્રો, વારંવાર મારો વિડીયો જુઓ, વારંવાર પુનરાવર્તન કરો અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવો. તો તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. Thank you.